નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનું મોડલ પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ સાતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર એકથી. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા વાક્યોને પ્રશ્નાર્થ વાક્ય, ઉદ્ગાર વાક્ય અને વિધાન વાક્યમાં વર્ગીકૃત કરો. એમાં પેલું, વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે, તો જવાબ આવશે વિધાન વાક્ય. બીજું, માતાનો સંતાન પ્રત્યેનો પ્રેમ કેવો અનોખો હોય, તો જવાબ આવશે ઉદ્ગાર વાક્ય. ત્રીજું, રાજલબાને મળવા કોણ આવ્યું હતું, તો પ્રશ્નાર્થ વાક્ય. ચોથું, વાહ, સ્વીટુએ કેટલું સુંદર ગ્લાસ પેઇન્ટિંગ બનાવ્યું છે, તો જવાબ આવશે ઉદ્ગાર વાક્ય. પાંચમું, આકાશ આજે શાળાએ મોડો કેમ આવ્યો, તો જવાબ આવશે પ્રશ્નાર્થ વાક્ય. આપણે સ્વચ્છતા રાખવી જોઈએ, વિધાન વાક્ય. અરે સૂર્યની લીલાશ તો જુઓ, ઉદ્ગાર વાક્ય. તમે બાળકો માટે નવા કપડાં ક્યારે લાવશો, તો પ્રશ્નાર્થ વાક્ય. નવમું, બાની યાદમાં લાલી એ કૂતરી પણ રડતી હતી, તો ઉદ્ગાર વાક્ય. નયનાએ કિંજલને કાનમાં શું કહ્યું, તો પ્રશ્નાર્થ વાક્ય. મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજની ધોરણ સાતની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીઓ છે તેમના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અથવા તો આ પીડીએફ જે છે તે વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટેની લિંક તમે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર વોટ્સઅપ કરી અથવા તો સંપર્ક કરી અને મેળવી શકો છો. તો જરૂરથી આ તમામ પીડીએફો જે છે મેળવી લેજો. અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના વાક્યોમાંથી ક્રિયાપદ શોધીને એ જ ક્રિયાપદનો ઉપયોગ કરી અને બીજું વાક્ય બનાવો. જેમ કે જીવરામ બેઠો, તો ક્રિયાપદ આવશે બેઠો, વાક્ય સાહિલ પલંગ પર બેઠો છે. ચિંટુએ ખાધું, તો ક્રિયાપદ આવશે ખાધું અને વાક્ય આવશે કે મેં આજે એક સફરજન ખાધું હતું. ત્યાર પછી છે કે લાકડું બળ્યું, તો ક્રિયાપદ છે અહીંયા બળ્યું અને વાક્ય આવશે મારી લેસનની નોટબુક બળી ગઈ. કાગળ વાંચ્યો, તો ક્રિયાપદ આવશે વાંચ્ય વાંચ્યો અને વાક્ય આવશે કે મેં આજે મારા મિત્રનો પત્ર વાંચ્યો. પંક્તિ રડી, તો ક્રિયાપદ આવશે રડી અને વાક્ય આવશે કે અકસ્માતના સમાચાર સાંભળી અને માતા રડી પડી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યોમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને યોગ્ય સ્થાને મૂકીને વાક્ય ફરીથી લખો. પેલું, અમે પુસ્તક છીએ હશે અત્યારે તે રાતે લખાતું કેમ? તો જવાબ આવશે કે અત્યારે અમે રાત્રે પુસ્તક લખીએ છીએ ને કેમ લખાતું હશે. છૂટી મને શકે હવે રસ્તો એવો લાગતો એકે તો નથી. તો જવાબ આવશે કે હવે છૂટી શકે એવો એકે રસ્તો મને લેતો લાગતો નથી.
ભટ્ટ લેખક છે પાઠના જીવરામ દલપત, તો દલ જીવરામ ભટ્ટ પાઠના લેખક દલપતરામ છે. મને નહીં રિક્ષા હું બસમાં જઈશ મળે તો, મને રિક્ષા નહીં મળે તો હું બસમાં જઈશ. કરતા છે ગુજરાતી વધુ ગણિત મને ગમે, મને ગુજરાતી કરતાં ગણિત વધુ ગમે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પેલું, સવાર ક્યાં ચમકી ઉઠી છે? તો વૃક્ષોના કોમળ પાનની લાલ ટસર ઉપર તેમજ સરોવરમાં ઉગેલા કમળો ઉપર સવાર ચમકી ઉઠી છે. સવાર ઉપર તડકાની શી અસર થઈ છે? તો સોનેરી રંગનો તડકો પડવાથી સવાર સોના જેવી લાગે છે. મનુષ્યના મનમાં સવાર કેવી રીતે ઉગે છે? તો મનુષ્યના મનમાં સવાર હસતા હસતા નવચેતન અને ઉલ્લાસ થઈ ઉગે છે. પ્રકૃતિના કયા કયા તત્વો સવારને વધારે છે? તો પશુ, પક્ષી, વાદળ, સરોવર, મોરપીંછ, તડકો, પાટી માટીના કણકણ, પતંગિયા તેમજ ફૂલો વગેરે પ્રકૃતિના તત્વો સવારને વધારે છે, વધાવે છે. હસતા હસતા મનમાં ઉગી અને રમતા રમતા ઘરમાં પૂગી દ્વારા કવિ શું કહેવા માંગે છે? સોના જેવી સવાર થતાં બધા મનુષ્યોના મનમાં પ્રસન્નતા વ્યાપી ગઈ છે અને સોનેરી તડકો ઘરમાં રમતા નાના બાળકો પાસે પહોંચી ગયો એમ કવિ કહેવા માંગે છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.